ડોહા, રાગ રાગ, તમ તાર રાગ રાગ. જોજો ડોહા, રાગ જાબરી. મારો છોકરો મોદો ના. ડોહા, ઉભા તો, ઉભા તો. અરે જાબરી.
હાય.
હાય, થોડી વાર ઉભા રહો. ઓ ભગવાન,
હા, હા, સડી ડોશી, કેટલા વકોને આટલા લાવ્યો છું. હેડાડતો હેડાડતો થાકી ગયો છું. બાવળામાં બાવળા બધું ભરાઈ ગયું છે.
શાંતિ રાખો, તમ તાર ચિંતા ના કરશો.
હે ભગવાન, આવી બધી કષ્ટી કોઈને ના પાડતો મારા રોમ.
ભગવાને ચારે કોરેથી દુઃખ મેલ્યું ડોહા. મારો છોકરો મોદો ના હોત ને તો તમારું શરીર સારું નહીં ને, હું તમને હવે ખેતરમાં આમ ના લાઈન મજૂરી કરાવત. તમારું એક તો શરીર સારું નહીં ને મારા ઘેર છોકરો એ મોદોમાં છોકરો દખત ડો પૈસો દખ આટલી બધી વેઠો કરવી પડશે. પૈસા હોત ને તો આ મોદું છોકરું મેલીને હોય કે હવે મજૂરી કરવા ના આપવું પડે. તે ભગવાન કોઈ દાર કોઈના આવા દાડા ના બતાવતો કે ઘરમાં રોટલા ખાવાના એવો મોહ આ પડી જાય.
ડોશી, તું ઉધા કર, પેલ જા, નકર માલ હેતર ધણી આવશે ને તો પૈસો નહીં આલે ને બોલશે ઉપરથી. ચાલુ કર પાછું.
હું તો એટલી વાર જા કરું, કોઈના અમારું પૈસાની ભૂખ ના પડો. આ
હા.
રાગ રાગ. બેટા, બેટા, બેટા. ઓ બાપ.
મોકલા બેટા, મોકલા.
ડોહા, ડોક્ટર ને ફોન કરો કે ડોહા, ડોક્ટર ને ફોન કરો, કોકને બોલી આવ કે લોહી પડ્યો બાબા.
ડોક્ટર ને ક્યાં ફોન? કેટલું લોહી પડી ગયું તું તારે.
ઓ બા, એ ભગવાન, ઓ બા, મારો છોકરો ડોહા.
શું કરીએ પણ આમ?
ટેલિફોન કરો કે ડોહા.
ડોશી, ડોશી, હું ફોન કરું ડોક્ટરને કે તને ખબર છે, મને ખબર છે, મને કેન્સર છે લોહીનું, અને લોહીના કેન્સર માટે 4-5 લાખ રૂપિયા હોય લાંબા પડશે. મારા મોકલા.
એ ભગવાન, કોઈ દાર કોઈના આવો લાચાર ના કરતો. કઈનું પેટ એના આગળ મરતું હોય ને તો એને કયું કરી નાખે કુદરત.
એ ભગવાન, આવી દશા ઉકેલ આવ્યો અમારે બેની.
ઓ ભગવાન, એના છોકરો પેલા એના માઈ પર લાવો બાબુ. એ ભગવાન, મને લઈ જા, મારા છોકરાને હાજો કર દે. ઓ ડોહા.
કરે કે આમ હું એવું કરું, તું એવું કર.
મારો છોકરો જેવો થઈ ગયો છે.
હલો, હા દિનભાઈ, અલ્યા યાર આ એંડા તમે થોડી તો કાળજી રાખો યાર. તાન પેલું ખાતર નાખવાનું છે, હજી પડી ગયું છે. એંડા જોવા કે હજી તો નેદમણ ને બેદમણ કેટલું થઈ ગયું છે.
હા લે એ રાગ રાગ હેડ. જો તું રો રો કરે રો રો કરે ને હવનો ભગવાન ને આપણો ભગવાન નહીં થાય કે? હા તાણે રોય હું કહું ઓછું થઈ જવાનું છે. અને તો સરપંચ ના જઈએ છીએ તે વળી જે પૈસા આલે હું તો કહું છું યન જઈએ આપણે બધું જણાવીએ કે ભાઈ અમારા આ રીતના છે ને થોડા પૈસા આલો આપણને આલી હાલથી. તું રો રો કરીને બધું થાય, સારું થાય.
ડોહા, આપણે સરપંચના છોકરો તો હોય કે ને, ના હોય તો હેડજો પૂછશે ઈવોને કે પેલા ભાઈ રહ્યા ને,
હા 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 ઓહો ઓહો, એ છોકરાને પૂછીએ આપણે. લે
હેડ પૂછશે કોક ઉતર મળે.
આ મારા બેટા હોર રાખતા નહીં, વાબ્બા તૈયાર થઈ જાય કે વાબ્બા લો વાબ્બા લો. આ એંડોની પથ્થર ફાડી નાખી. શું કરવાનું શિખર?
બેટા
ભાઈ
હવ
સરપંચ તાર પપ્પા ઘેર છે?
ના ગોડા કાકા, મારા પપ્પા તો દ્વારકા જાય પ્રવાસમાં, તો 15 દાડે આવશે. પણ ચિંતા કરશો ને, તમારે કોઈ કાગળિયાનું કામ હોય તો તમે તાર મને કયો, બધું મને આલીને જ્યાં સહી સિક્કા કરવાનું.
ઓહો
ઓવે ચિંતા કરે આગળ કે કોઈ કાગળ બાગળ આલવાનો હોય તો.
વાત કરો ડોહા.
કાગળિયો તો બેટા નહીં કરવાનો, પણ છોકરો મારો મોદો વધારે છે, બરાબર?
હા ઓહો ઓહો
બહુ મોદો, લોહીની ઉલટીઓ ને બુલટીઓ, નકરી લોહીની સાલો કરા.
ઉલટીઓ થાય તે 4-5 લાખ રૂપિયાની જરૂર છે બેટા, તો પૈસા જોવું છે મારે.
હા વાત સાચી ગોડા કાકા, પણ આમ એટલા બધા પૈસા રૂપિયાથી કરી આલવા.
તે બેટા પૈસા ના હોય તો કોઈક દવાખાનામાં હારી તાર પપ્પાનું ઓળખાણ હોય ને એવું કરી આલો કોક.
હા રેડો ઉભા રહો, મારા પપ્પાને ફોન તો કરી દઉં હું.
ઘણા હેરાન છે, શું કરે કે છોકરો
કોકની હોર કોણ હોય ને તો બાકી બાકી બેટા દવાખાનામાં રાખે ને તો મારા છોકરાને.
રાખ. તું રો રો કરે પછી રો રો કરે.
હલો, હા પપ્પા, કેટલા પહોંચ્યા?
હલો. હા બેટા. હા, એ તો લશ્કરીમાં છીએ.
એવું છે? આ પેલા ગોડો કાકોને આયા હતા તે પૈસા માગતા હતા, 4-5 લાખ રૂપિયા કિંમત આલો ને, 4-5 લાખ રૂપિયા.
હા. અરે, કેટલા? અલે, એટલા પૈસા જોથી લાવવાના તારે?
એ વન છોકરો બીમાર નહીં પેલો,
અને શું કરવું છે પૈસા? ઓવા.
તે લોહીની કોઈક ઉલટીઓ કરે છે કે શું દવાખાનું સારું હોય તો પપ્પાનું ઓળખાણ હોય કે છે કે.
અલા ડફોળ, એટલા બધા પૈસા વહેતા ના પાડી દે કે એટલા બધા પૈસા જોથી લાઈન મિલ્યા હોય ઘરમાં કે એટલા બધા પૈસા સેટિંગ ના થાય કે 1000 2000 રૂપિયા હોય તો બરોબર છે, બસ એટલા બધા પૈસા વહેતા ના પાડી દે.
હાર હેડો હો, હાર હેડો.
એ નહીં સેટિંગ કે.
હા
શું કીધું બેટા?
ના પાડું છું ગોડા કાકા, એટલા બધા પૈસા તો અશુભુના કિસ્સાથી લાઈન હાલવા. હજી 1000 2000 જોઉં તો અશુભુના હું તો મને કાઢી ના દઉં ખિસ્સામાંથી.
કોક બીજું દવાખાનું હાઈવાના કોન્ટેક્ટ
પણ દવાખાનું તો અમે રે દ્વારકા રે હમણાં વાયકણ હોય તો કોક કરું, પણ અમે એ તો 15 દાડે ઠેઠ આવશે.
બેટા કોક કરો માર જોડે બેટા, કોક કર તો
પણ ગોડા કાકા મો હા
મેં પગે પડીએ બેટા, મારા
પૈસા આપું.
વાત સાચી છે માં, પણ હું શું કરું કે ઉભો થજો
છોકરાનું જીવન.
કે અમાર અમે તમે કે હું તો જાણો શકરો છું બરોબર, અમાર પપ્પા હોય તો કોક કરું, પણ મને તો કોણ ઓળખે છે?
બેટા છેલ્લા પગાર મારો છોકરો છે, કોક તો કરો મારા જે તું કોક તો કરે.
વાત સાચી પણ અમે રે ઘેર હોય તો કરું, કઈ ના પાડી કે એટલા બધા પૈસા નહીં, બરાબર?
હું કરું બધી રીતે હારી જાય.
ભગવાન ચમ આટલો રૂઠ્યો ડોહા.
હું કરો પણ કે આપણો તો આશરો તો એ ભાઈ ગયો. હે ભગવાન જે કરે ખરું થાય.
ડોહા શું કર્યું આપણે?
આમાં કોઈ રસ્તો નહીં આપણા પાસે, શું કરીએ કે
ડોહા એક રસ્તો
કોઈ રસ્તો નથી.
ગમે તે હવે પણ આપણે ના હોય તો વેવાઈને વાત કરીએ. ઈવોને ભગવાને ગમતું, ઈવોના ઘેર જઈને ભગવાને ઘણું આલ્યું. ઈવોનું જમાઈ કઈવાનો છોકરો ડોહા. હા, હમું જોવું ને તો આપણો ભગવાન આપણાથી.
લોજી તું કહે છે ને વેવાઈને તો મેં વહેલા ફોન કર્યા હતા, વહેલા વહેલા ફોન કર્યા હતા જે વેવાઈને એક ફોન જ ઉપાડે નહીં, એક ફોન ઉપાડે નહીં.
હા, એવું કીધું તું. એ તો ડોહા કે કોમમાં બોમમાં હસી કે એટલે, પણ આપણે ના હોય તો રૂબરૂ જઈએ અને માગીએ ને આપણે ભીખ માગીએ આપણા છોકરા દકા દાળ.
આપણો છોકરો એવાનો જમાઈ છે, હું વાંધો છે લે
ઓવા દાળ ઈવાનો જમાઈ કઈવાનો છોકરો ડોહા. હા, ના હોય તો હેડ આપણે વેડા હતી જીઆઈ એમ કરીને ભગવાન મારા હમું જુઓ ડોહા.
બરોબર લે.
ભગવાન.
હાય હે ભગવાન મોરી થાતા.
હા, એક તો સોડીએ બાજરીનો લોટ લેવા જઈ છે. લોટ લાવો તો બાજરીનો રોટલો કરીને ખાવો છે. આ તો બેહવા દે છે ખાસા દાડે કંટાળ્યો. હે ભગવાન, કે મળે તને સેજ સુવાળી, મહેકાતા ફૂલડા વાળી, શું કેવી તે જિંદગી તારી ઓ, કે પરની બેઠા ગોરી પનતર ઓઢી બેઠી છોડી. કલાકાર હતો, આ તો ભાઈ બધું છોડી દીધું. છોડી પછી પછી કાંઈ થઈ કે બાપા આટલી ઉંમરમાં તમે આ બધી જફા છોડી દો કે, એટલા હું બધું મેં કીધું પણ સોડી લેવા જઈ શકે બાજરીનો લોટ, એટલા કીધું આ તો બેહવા દે, યાદ કરવા દે મને, ના કે હું ઓફ સળો છે કે એટલા નહીં થતું મારાથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો લ્યો.
હા.
અચાનક
અચાનક
શું થયું? કશું કું
કશું થયું નહીં,
ત્યાં
થાય એવું સહી. હા,
ના, એ તો મને ખબર છે, પણ આમ વાળી કોઈ મોટું થઈ ગયું કોઈ
મોટું નહીં.
તો મને ખબર હે વેવાઈ,
મને ખબર છે બધી.
તો અમૂર્ત સમાચાર કે હંદેવો કોઈ નહીં.
એટલે જો હું તમને કહું છું, મેં ના પાડી દીધી, પરબતભાઈ ના નથી પાડી, એ તમે કીધું નહીં તમને હોય મારે છોડીને અમે ના પાડી દીધી હોય, માફ કરજો, પણ મારે એમ કાંઈ સંબંધ રાખવો નહીં.
અરે અરે વેવાઈ, અત્યારે બધા સુખના હગા ડોહા, હા, હકના હગા બધા નીકળ્યા, દુઃખમાં કોઈ ના ઉભું રહ્યું.
પણ ના જો અમે જે થઈ ગયું છે ભગવાનના લેખ બરાબર, પણ ખોટું મારી છોડી આખી જિંદગી હેરાન થાય અને રસ્તામાં રજડી પડે અને ભોણિયો ભોણિયો રસ્તામાં રડી પડે, ના કરતી હું તમે બે હાથ જોઉં, હજી કોઈ સમય વીતી નહીં ગયો કે અમે પરબતભાઈ ના પાડી તો તમે પ્રેમથી જઈને કહી આવજો કે છૂટી કે ના પાડે ભાઈને, અને છોડીએ ના પાડે તમે, બરાબર?
પરબતભાઈ આયા જ નહીં, અમારા લઈને પરબતભાઈ આયા જ નહીં. અને અમે એક આશાએ આયા હતા ભાઈ પણ
આમાં આવશે આમાં ના, એ તો આમ જે છે એ બધું બરોબર છે, પણ અમારું આશા બાશા કોઈ રાખતા નહીં અને સંબંધ જ કશું ના રહ્યો એટલે પછી છોડીને ના પાડી દીધી.
વેવાઈ, પણ પોચ પછીનો ટેકો થાય તો કરે તો કરો. મારે અત્યાર સુધી આપણો જે સંબંધ રાખ્યો એના અમુ જોઈને.
પણ અહીં આમાં આપણે કહીએ પણ ખોટું આમાં શું છે, સંબંધ જ ના રહ્યો કે, અને મારા હારું રજા સગવડે નહીં એટલી બધી, અને પણ તમે મારા ના મેળાયો એટલે પછી પૈસા બધું બધું સેટિંગ આગુ પાછું ખોરવાઈ ગયું છે, તો માફ કરજો. હું એ તમને બે જો ભગવાન જે કરે ખરું, પણ મારા પણ હારું કશું થાય એવું છે નહીં, અને આ સંબંધની આશા છોડી દેજો. હું એમ કહું છું, કારું સંબંધ તમારો ને મારો સંબંધ નહીં થાય. છોડી અત્યારે છે ને સુખી જો પૂછજો તમારા છોકરાને જઈ કે ફોન બંધ કરે છે નહીં કરે, એટલે છૂટી પડ્યા છે એટલે એ તો બધું સારું થાય છે, કોઈ ચિંતા ના કરતા હો.
ભગવાન જે કરે ખરું.
ના એટલે મારું
શું કરે તાન, બધી બાજુથી ભઈ ગયા છે ડોશી.
કરમના લેખ છે તારા, શું કરીએ,
કર્મમાં છે. હા ડોશી ઊભી.
સારું હો. છોડીએ નહીં મારતો, એ જઈ તો ગમમાં જ દેવાનું લેવા. સારું આવજો હો. સારું ખરેખર પેલા ખબર પડી તે સારું થયું ને, પેણાયા પછી ખબર પડો કે કેન્સર છે મારે તો જમાઈને, તો મારે તો સોડી 2 મહિનામાં કે 100 100 મહિનામાં રોડ જ બાપડી મારે સોડી ગમે તે પણ રસ્તામાં રજડી પડે, ના કરાય, હું ના કરું, કહીએ ના કરું કરતો.
ડોહા.
અરે અરે અરે, તુલસી, તુલસી, જો કે
ડોહા, ડોક્ટર.
ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
108 ને ફોન કરો ડોહા.
તુલસી, શો ફોન કરે તું?
હા, લોહી.
ડોશી, તું પગ પકડ, ડોશી, તું પગ પકડવાનો. મેં પણ તો લઈ જઈએ. ડોશી, તું પગ પકડ. હાય, ઊભા થજે, ઊભા થજે.
ત્યાં ગોમના હસીપુર સાહેબ.
હા, કેટલું લોહી આવ્યું. ડોશી, તું અહીંથી લઈ લેજે, લઈ લે, લઈ લે, લઈ લે. હાલ ઠેકાણો સોયા લઈ લે પેલા. હા હા, આજન હોય. અરે અરે, કેટલું વાગ્યું છે ભાઈ!
ત્યાં ગોમના હસી આ ભાઈ શી ખબર.
આમાં હું ખબર હોય તો ભગવાન છે એવું છે.
હા, કોક લાવો કે ડોહા.
હા
હા,
હા, કાજુ હું લૂસી નાખવાનું.
ના ડોહા સાહેબ નો.
ઓ હા, કા કને ફોન કરો? વૈદને ફોન કરવો પડે કે આપણને તો શું ખબર, બીજા કને ખબર પડે કે.
ઓ વધાર વાગ્યો ને માથાનું વાગ્યો ડોહા, માથાનું વાગ્યું. ઓ કોચ પડી ગયો ડોહા મય માથા.
હલો, હા બોલો.
હલો સાહેબ, હારું અજાણ્યા માણસનું સાહેબ એક્સિડન્ટ થયું છે ને, પડી ગયો છે સાહેબ, જબ્બર વાગ્યું છે ને, મારા ઘેર આવો છો તમે.
હા આવો હેડો.
ઓ સાહેબ, થોડા ઝટ આવજો, માણસ સારું વધારે વાગેલું છે.
એ હા આવો.
ભગવાન, અત્યારે ચેવું કરે છે? આ ઘેરથી બહાર નીકળ્યા છે, હું ખબર કે હું થવાનું ડોહા. હા, જો કે તૈયાર થઈને ચેવા આમ નીકળ્યા છે ઘેરથી તો.
આમ ભગવાન કેવી પરીક્ષા કરે છે આપણી, જો કે.
કોઈ વધારે તો નહીં કે? હે કાળુબા?
ના ના ના, એટલી બધી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ઓય કણે
પણ જો આપણે ભટભાઈ રાહતની દવા કરી દીધી છે બરાબર, પણ ભાઈને મગજમાં વાજેલું છે બરાબર, એટલે રિપોર્ટ બિપોર્ટ કઢાવવા પડશે, માથાના રિપોર્ટ કઢાવવા પડશે.
ઓય ગોગો પર.
બીજા તો બધા રાહતની દવા મેં કરી દીધી છે બરોબર, ભોનમોય આવી જશે. હાલ ઇન્જેક્શન એનું આલ્યું.
અને સાહેબ પોતે જ આ ડોક્ટર જ લાગે, જો કે આ બધું લઈને ફરું.
હા હા, એ બધું હોય છે.
હા પોતે સાહેબ તો લાગે, પણ હું આખી જિંદગી ઓમો કાઢી પણ કદી ભારે નહીં. હાલ લોબનના બહારના હોય એવું લાગે મને.
આમ હાલ હું ખબર, આ તો માણસ બોલે તો પણ ખબર પડે કે પછી ચાણા ફોનમાં ચાણા આપી કે.
હા ભોનમાં તો આવી જાય હાલ જ, 5-10 મિનિટ.
સારું ભાઈ, ભગવાન ભગવાન ફોનમાં આવી જાય એટલે બસ, આપણે બીજું શું જોવો ભાઈ કે.
હાલ જ
કોક માને બોલાવું ને ડોહા.
લેડો, હું રજા લઉં. લ્યો ગોઠભાઈ, હું રજા લઉં હો.
હા
હા,
હાર હાર ભાભી.
હાર કાળુબા, માને બોલાવું ડોહા.
હા.
દાદે.
બેટા ચિંતા ના કરશો, હું તમારી માં જેવી જ છું, ખબર્યું?
ના કર બેટા,
ચિંતા ના કરશો બેટા,
બંધ થઈ બેટા, હવે તો હોત થઈ જાવ.
હો હાલ થઈ જશે.
ઘણી વાર થોડી તકલીફ પડશે પણ એ તો હોત થઈ જાય.
દાદે.
તું પેલાને જોજે, પેલાને જોજે, પેલો પાછો તું એની વર રાખજે ભાઈ.
મારે તો ચો જોઈએ.
હું લાવ્યો છું ભાઈ,
બેટા બેટા બેટા,
મારા ઘેર આવ્યા છો. ઊભા થા છે.
બાસી ઉલટીઓ કરી ડોહા.
હા, હું કરું? કેટલા ઠેકોને થવું હોય
ઊભો થા બેટા.
હાથીને ઊભો કરી.
ઓ માધોરા, ઓ બાપ મારો,
કોણ કાકા?
ઓ માર બેટા, પેલ બાજુ હેડ, પેલ બાજુ
સકન સુમો,
ભાઈ
હેડ,
સકન સુમો.
ભાઈ, તું શોખ જઈને આવતો હતો અને તું રોડ ઉપર પડી રહ્યો હતો એટલે ખરા ને તને હું મારા ઘેર લઈને આવ્યો છું.
બેસ.
હું એ નહીં ઓળખતો.
હા, ઉઠી મન
આ હોય કાઢવાની છે, હોય કાઢવાની છે.
બાટલો
બાટલો ચડાવ્યો છે. આ માથામાં માથામાં તને જબ્બર વાગ્યું હતું.
એક કાકા, રસ્તામાં ગાય આવી એટલી ખબર છે.
હા, કઈ વખતે પડી ગયા હતા ભાઈ.
લેટ બેટા, અંદર હેડ, હેડ ના હોય તો.
સારું કર. કોણ છે ભાઈ?
આ છોકરો છે સાહેબ મારો,
આ બ્લડ બ્લડ કર, બ્લડિંગ કરે છે ભાઈ. ભાઈ બ્લડિંગ કરે છે કાકા.
આ છોકરો સાહેબ, છોકરો છે મારો એ ભાઈ.
મને બસાયો, એ બસાયો કાકા.
મેં બસ આવ્યો, હું ઘેર લાવ્યો મારા ડોશીને બે જણો. તમને અમે ઘેર લાવ્યો, તમારો ડાક્ટર આવ્યો તો તમારા બધી પાટાપટ્ટી કરીને જ્યાં એ રે
શેવી ગમ સારી
આ એ જગા પૂરા છે સાહેબ.
હું સીધો આવ્યો કાકા.
હા
મેહોણાથી નીકળી સીધો અહીંથી બહાર જતો, વડનગર સિવિલમાં જતો હતો કાકા. વિઝિટ હતી મારી, વચ્ચે ગાય આવી છે કાકા.
હા,
તમારો છોકરો છે
એ છોકરો મારો હતો.
છોકરો મારો સાહેબ,
માજી? છોકરો તો બ્લડિંગ કરે છે, બ્લડિંગ કરે છે. શું તકલીફ છે એને?
હા, તો પણ ભાઈ
બ્લડિંગ કરે છે? કોઈ રોગ છે? કોઈ મોટી બીમારી છે કાકા?
એને બહુ
એને કેન્સર છે ભાઈ, લોહીનું.
કેન્સર છે, એને બ્લડ કેન્સર એવું કોક.
કેટલા સમયથી કેન્સર છે કાકા?
એને ખાસા ટાઈમથી કે
છેલ્લા 4, 5, 6 મહિના થયા, પણ અમારી જોડે એક રૂપિયો એને દવા કરાવવા નહીં સાહેબ. અમે આખા ગામમાં ભીખ માગી માગીને થાક્યા, પણ કોઈ રૂપિયો,
ડોક્ટર 4-5 લાખ રૂપિયા કે તાને દવા થાય, પણ એટલા બધા શોષી લાવીએ એમ બે જણો.
કાકા રોશો નહીં, ચિંતા કરશો નહીં.
હરખો બે, હરખો બે.
હું એક મોટો મોટો પાયથોલોજીક ડૉક્ટર છું કાકા, મોટો. આ છોકરાને બ્લડિંગ કેન્સર છે કાકા.
હો,
આટલા સમય સુધી પકડી ના રહેવાય, નસો ફાટી જશે, અંદર ગોઠો થઈ જશે કાકા લોહીની.
પણ અમારી જોડે એક રૂપિયો નહીં સાહેબ.
અમારા પાસે પણ ભાઈ પૈસા નહીં ને અમે શું કરીએ કે કોઈ રસ્તો નહીં અમારા પાસે.
તમે ચિંતા કરશો નહીં. મારો ફોન કાઢો, મારો ફોન કાઢો.
હા,
તમે ચિંતા કરશો નહીં.
બધી રીતે થાકી ગયા છે.
રૂપિયાની જરૂર નહીં, હું બેઠો છું ને, તમે મારો જીવ બસાવ્યો ને, તમારા રૂપિયાની જરૂર નહીં. તમારો છોકરો મહિનામાં હતો ને એવો કરેલા વાળી જવાબદારી મારી કાકા.
એ ભગવાન.
તમે ડોક્ટર છો?
મોટો હું ડોક્ટર છું.
હા, એ ભગવાન, આપણા ભગવાન નથી ઘેર.
હા, હલો, હા, જલ્દી હાલના હાલ જગા આપો ને કાકા.
જગાપુરા વડનગર પહાડ એક સાઈડ.
એક 108 ને એક મારી ગાડી અને special visit, special high call, high classes doctor લઈને આવો અત્યારે ને અત્યારે અહીંયા જગાપુર હાઈવે ઉપર. હા, અત્યારે ને અત્યારે માજી ગાડીઓ આવશે, બરાબર? તમારા છોકરાને તૈયાર કરો, કપડો પર કપડો લેવાની જરૂર નહીં. એને હાલ મહેસાણા હોસ્પિટલમાં પકડવામાં આવશે અને તાત્કાલિક એને તાત્કાલિક સારવાર થવા મારી જવાબદારી તમારા છોકરાને હોશ કરવાની.
ભગવાન તમારું સારું કર.
તમારો છોકરો એક મહિનામાં હતો ને એવો કરી નાખવાની જવાબદારી મારી, કારણ કે તમે મારો જીવ બસાવ્યો છે.
હે ભગવાન, તું આયો ગમે
આમ
ભગવાન આપણા ઘેર.
એટલી.
કાકા મને ભૂલી થાય, તમે આગળ અમને બાટલો કાઢવો પડશે મારી જાતે.
ભગવાન
આ બાટલો કોને ચડાય કાકા?
ડાકુ આમ ગામમાંની દેશી ડોક્ટર આ વૈદ આયા હતા, વૈદ સાહેબ.
સાહેબ જોજો.
સાહેબ હાચી
આ લાવો
હે ભગવાન, તારી લીલા અપરંપાર છે ભગવાન. મેં ઘણી અત્યાર સુધી કોશિશો કરી, કોઈ ના આવ્યું, કોઈ ના આવ્યું, પણ તું આયો મારા રોમ, તું આયો.
કાકા, બાટલો ચડાવ
ભગવાન ને અમુક અમુક જોયું આપણા. હા,
કાકા, મારી બોય તરફ.
હે ભગવાન.
તમે ચિંતા કરશો નહીં. આ પકડો બોય, પકડો.
જોયું મિત્રો, આપણો વિડીયો બહુ સરસ અમે બનાવ્યો છે, બહુ ખરેખર મનોરંજન માટે છે, એ વાત બરાબર છે, પણ આવું થતું હોય છે અમુક વખત. બહુ બધું કરવાથી કોઈ સાથ નહીં આપતું હોતું, કોઈ એટલે કોઈ જે આપણો હગો હોય ને એ આપણાથી વિખૂટો થઈ જાય ને એમ કહી શકે ભાઈ નહીં મેળાવે, મારે તમારા અંગાત કોઈ સંબંધ નહીં રાખો દુઃખના સમયે. પણ દુઃખના સમયે આપણું કોઈ નહીં હોતું ને, માણસ ચારે કોરે તે હારી જાય ને એટલે એનું કુદરત થાય છે. આપણે આ વિડીયોની અંદર જોયું, ભગવાન ગમે તે કર્યું, અમે મારા ડોહો ને અમે બે બહુ ફરી ફરીને થાચ્યો, પણ અસ્કરે ભગવાનને આ સાહેબને મોકલ્યા.
આપણે કોકનું સારું કરીએ મિત્રો, સારું વિચારીએ તો આપણું કોઈ દાડો ખોટું નહીં થતું, બરાબર? અને અત્યારે તો બહુ બધી સારવારો છે મિત્રો, બરાબર?
અમારાથી થાય એટલી સેવા અમે સાહેબની કરીને અમે ઈવોને ઊભા કર્યા તે ભાઈ અમે ઈવોની સેવા કરી, ઈવોને એટલું હા
અમારા પાસે કોઈ નતું તો ખરેખર અમે એમની સેવા કરી, પણ અમને સેવાનું ફળ અમને મળી ગયું.
એટલે
મળી ગયું.
કેમ કે જે હાજા થાય એ મોટા ડોક્ટર હતા.
જોવા જેવું છે. જીવન છોકરા માટે પૈસો નહીં, પણ મને હોશ કરવા માટે બહુ કોશિશ કરી હોય તો મારી જવાબદારી આવે છે કે છોકરાનું ઘોડા જેવો તબલા જેવો દોડતો કરીને ઘેર લાવે.
હા હા હા,
હમ.
ચલો તાન વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ગમ્યું હોય.
અને ગોડાલાલ, જય માતાજી.
જય.